હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું ચેનલમાં. તો આજે આપણે બનાવીશું પંજાબી ગ્રેવી સાથે દૂધીના કોફતાની રેસીપી. સાથે આપણે દૂધીના કોફતા મોંમાં મૂકતા પીગળી જાય તેવા સોફ્ટ બનાવીશું. તો કોફતા બનાવવા માટે મેં 500 ગ્રામ dudhi લઈ લીધી છે અને આ રીતે વચ્ચેથી આપણે કટ કરી દઈશું. આ રીતે દૂધીની બંને સાઈડથી પણ આ રીતે આપણે કાપી લેવાની છે અને હવે આપણે પિલરના મદદથી દૂધીના બંને ટુકડાની છાલ આ રીતે ઉતારી લઈશું. દૂધીના કોફતા બનાવવા માટે આપણે બહુ મોટી સાઇઝની dudhi નથી લેવાની, મીડિયમ સાઇઝની જ dudhi લેવાની છે, જેથી બિયાનો ભાગ ઓછો હોય છે. આ રીતે દૂધીની છાલ ઉતારી લીધી છે અને હવે આપણે ખમણીની મદદથી દૂધીને ખમણી લઈશું. દૂધીને આપણે ફરતી સાઈડથી ખમણવાની છે. દૂધીનો વચ્ચેનો ભાગ આપણે નથી લેવાનો. દૂધીમાં વચ્ચેના ભાગમાં બિયા વધારે હોય છે, એટલે આ રીતે આપણે ફરતી સાઈડથી ખમણી લઈશું અને આ જ રીતે આપણે બીજા ટુકડાને પણ ફરતી સાઈડથી ખમણી લેવાનું છે અને વચ્ચેનો બિયાનો ભાગ આપણે નથી લેવાનો. આ રીતનું છીણ તૈયાર થઈ ગયું છે અને બીજી દૂધીનું પણ આ રીતનું છીણ તૈયાર કરી લઈશું. 500 ગ્રામ દૂધીને આપણે આ રીતે છીણ કરીને લઈ લીધી છે અને વચ્ચેનો જે બિયાનો ભાગ છે તે આપણે નથી લીધો. તો હવે આપણે આ છીણને એક ડીશમાં કાઢી લઈશું અને હવે આપણે સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરીને દૂધીમાં મિક્સ કરી લઈશું. તો આ રીતે 2 મિનિટ માટે આપણે સાઈડમાં મૂકી દઈશું, જેથી દૂધીમાં રહેલું બધું જ પાણી અલગ થઈ જશે. 2 મિનિટ જેવું થઈ ગયું છે અને હવે આપણે હાથેથી આ રીતે દૂધીમાં રહેલું બધું જ પાણી આપણે અલગ કાઢી લઈશું અને દૂધીનું છીણ પણ અલગ કરી લઈશું. તમે કોટનના કપડામાં આ રીતે દૂધીનું છીણ લઈને પણ પોટલી વાળીને પાણી અલગ કરી શકો છો, પણ મેં અત્યારે આ રીતે હાથેથી બધું પાણી અલગ કરી લીધું છે. દૂધીમાં આપણે જરા પણ પાણીનો ભાગ નથી રાખવાનો. આ રીતે ડ્રાય કરી લેવાની છે, જેથી કોફતા સરસ એવા બનશે. આ રીતે મેં દૂધીમાંથી પાણી અલગ કરી લીધું છે અને દૂધીનું છીણ જોઈએ તો કપના માપથી 1 કપ છીણ તૈયાર થયું છે. હવે આપણે એક બાઉલમાં દૂધીનું છીણ ઉમેરશું. તો તમે જોઈ શકો છો કે છીણ એકદમ ડ્રાય થઈ ગયું છે અને પાણીનો ભાગ પણ નથી. તો હવે બાઇન્ડિંગ માટે અડધો કપ ચણાનો લોટ ઉમેરશું. તો 1 કપ દૂધીના છીણ સાથે અડધો કપ ચણાનો લોટ ઉમેરવાનો, 1 ચમચી આદુ મરચાંની પેસ્ટ, અડધી ચમચી હળદર પાવડર, તીખાશ માટે અડધી ચમચી લાલ મરચું પાવડર અને 1 ચમચી આમચૂર પાવડર ઉમેરીશું, અડધી ચમચી મરી પાવડર અને કોથમીરના પાન ઉમેરીને આપણે આ મિશ્રણને મિક્સ કરી લઈશું. દૂધીના છીણમાં મીઠું પહેલાં જ આપણે ઉમેરેલું છે, એટલે હવે આપણે મીઠું નથી ઉમેરવાનું. તો આ રીતે દૂધીના છીણમાં લોટ અને મસાલા મિક્સ કરી લઈશું. તો આ રીતે સરસ એવું બાઇન્ડિંગ આવે એવું તૈયાર થઈ જશે.
Kofta માટેનું મિશ્રણ તૈયાર થઈ ગયું છે અને આ રીતે તમને બતાવું તો આવી રીતનું તૈયાર કરવાનું છે. જો ઢીલું હોય તો તમે એક ચમચી ચણાનો લોટ ઉમેરીને આ રીતનું મિશ્રણ તૈયાર કરી શકો છો. હવે આપણે હાથ ઉપર થોડું તેલ લગાવીને કોફતાનો શેપ આપી દઈશું. તો આ રીતે સહેલાઈથી કોફતા તૈયાર થઈ જાય છે. તો આ રીતે આપણે બાકીના બધા કોફતા તૈયાર કરી લઈશું અને મિશ્રણ આપણે આ રીતનું જ રાખવાનું છે, બહુ વધારે સોફ્ટ પણ નથી રાખવાનું. આ રીતનું રાખશો એટલે કોફતા સરસ એવા સોફ્ટ તૈયાર થશે. તો આ રીતના બધા જ કોફતા તૈયાર કરી લીધા છે અને હવે આપણે મીડિયમ ગેસની ફ્લેમ ઉપર તેલ ગરમ થવા માટે મૂકી દઈશું. તેલ ગરમ થઈ ગયું છે અને હવે આપણે કોફતા તળવા માટે ઉમેરી દઈશું. તો જેટલા કોફતા આવશે એટલા અત્યારે તળી લઈશું અને શરૂઆતમાં આપણે પલટાવવાની ઉતાવળ નથી કરવાની. થોડા તળાય પછી આ રીતે ઝારાની મદદથી આપણે પલટાવીને ગોલ્ડન બ્રાઉન થાય એવા કરી લઈશું. તો આ રીતે ઝારાથી પલટાવીને તમે જોઈ શકો છો કે સરસ એવો કલર આવી ગયો છે. તો બધી જ સાઈડથી સરસ એવા ગોલ્ડન બ્રાઉન કલરના થઈ ગયા છે. હવે આપણે કોફતાને એક ડીશમાં કાઢી લઈશું અને બાકીના કોફતા ઉમેરી દઈશું તળવા માટે. કોફતા તળતી વખતે ગેસની ફ્લેમ મીડિયમ ટુ લો રાખવાની છે, જેથી કોફતા સરસ એવા અંદરથી કૂક થશે. તમે જોઈ શકો છો કે સરસ એવો કલર આવ્યો છે અને બધા જ કોફતા આપણે આ રીતે તળી લીધા છે. કોફતાનો બે ભાગ કરીને બતાવું તો આ રીતનો દૂધીનો ભાગ વધારે છે. તો આ રીતના કોફતા આપણે તૈયાર કરવાના છે અને સરસ એવા સોફ્ટ તૈયાર થયા છે. તો હવે આપણે ગ્રેવી તૈયાર કરી લઈશું. ગ્રેવી માટે એક લીલું મરચું, બે ડુંગળી અને બે ટમેટાને આ રીતે મોટા ટુકડામાં કાપી લીધું છે. હવે આપણે મિક્સર જારમાં ઉમેરી દઈશું. પાણીનો ઉપયોગ અત્યારે નથી કરવાનો. આ રીતે પીસી લીધી છે ગ્રેવી અને આ રીતની તૈયાર થઈ ગઈ છે. તો હવે આપણે શાકનો વઘાર કરી લઈશું. તો શાકનો વઘાર કરવા માટે 3 મોટી ચમચી તેલ અને આ રીતે સૂકા મસાલા લીધા છે. તો સૂકા મસાલામાં આપણે અડધી ચમચી જીરું, એક સૂકું લાલ મરચું, એક તજનો ટુકડો, બે લવિંગ અને એક તમાલપત્ર આ રીતે તેલમાં સાતળી લેશું. સૂકા મસાલાને સાતળવાથી સૂકા મસાલાનો ફ્લેવર સરસ એવો શાકમાં આવે છે. હવે આપણે ચપટી હિંગ સાથે એક ચમચી આદું અને લસણની પેસ્ટ ઉમેરીશું અને લસણનો કાચો સ્વાદ વહી જાય તે માટે સાતળી લઈશું. તો હવે આપણે ડુંગળી, ટમેટાં અને લીલા મરચાંની જે ગ્રેવી તૈયાર કરી છે એમ ઉમેરશું અને થોડીવાર માટે સાતળી લઈશું. ગ્રેવીને 2 મિનિટ માટે સાતળી લીધી છે અને હવે આપણે ગ્રેવીમાં મસાલા મિક્સ કરીશું. તો અડધી ચમચી હળદર પાવડર, એક ચમચી તીખું લાલ મરચું પાવડર અને અડધી ચમચી ધાણા જીરું પાવડર ઉમેરીશું અને ગ્રેવીમાં મસાલા મિક્સ કરી લઈશું.
મસાલા ગ્રેવીમાં સરસ એવા મિક્સ થઈ ગયા છે અને હવે આપણે સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરશું. તો મીઠું આપણે કોફતામાં પણ ઉમેર્યું છે એટલે પ્રમાણસર મીઠું ઉમેરશું અને મિક્સ કરી લઈશું. તો હવે આપણે ગ્રેવીને ઢાંકણ ઢાંકીને 3થી 4 મિનિટ માટે કૂક કરી લઈશું. ઢાંકણ ખોલીને જોઈએ તો ગ્રેવી હજી કૂક થઈ નથી, તો હજી આપણે થોડી વાર માટે સાતડી લઈશું. તો મિક્સર જારમાં આ રીતે 3થી 4 ચમચી પાણી ઉમેરીને આ રીતે ગ્રેવીમાં ઉમેરશું અને ગ્રેવીમાંથી તેલ છૂટું પડે ત્યાં સુધી આપણે ગ્રેવીને સાતડી લઈશું. ગ્રેવી સરસ એવી શેકાઈ ગઈ છે અને આ રીતે તેલ પણ છૂટું પડવા લાગ્યું છે. તો હવે અડધો કપ દહીં ઉમેરશું. દહીં ઉમેર્યા બાદ આપણે આ રીતે સતત ચલાવતા રહેવાનું છે, જેથી દહીં ફાટી ન જાય. દહીં આપણે વિસ્કરની મદદથી આ રીતનું એકદમ સ્મૂથ કરીને પછી જ ઉમેરવાનું છે, જેથી દહીં સરસ એવું મિક્સ થઈ જશે અને આ રીતે સતત ચલાવતા રહેવાનું છે. હવે આપણે મસાલામાં અડધી ચમચી ગરમ મસાલા પાવડર અને અડધી ચમચી કાશ્મીરી લાલ મરચું પાવડર ઉમેરીને ગ્રેવીમાં મિક્સ કરી લઈશું. તો ગ્રેવી અત્યારે જાડી છે, તો ગ્રેવીને આપણે પતલી કરવાની છે. ગ્રેવીને પતલી કરવા માટે અત્યારે મેં અડધો કપ પાણી ઉમેર્યું છે. તમે ગ્રેવી જે રીતે તમારે પતલી કરવી હોય એ રીતે તમે પાણી ઉમેરી શકો છો. અને હવે આપણે આ રીતે ગ્રેવીમાં મિક્સ કરી લઈશું અને થોડીવાર માટે કૂક કરી લઈશું. તો એક ચમચી મેં કસૂરી મેથી ઉમેરી છે ફ્લેવર માટે. કસૂરી મેથીનો ફ્લેવર શાકમાં સરસ એવો આવે છે અને હવે આપણે મિક્સ કરી લઈશું. તો એક ઉકાળો આવે ત્યાં સુધી આપણે કૂક કરી લઈશું. તો તમે જોઈ શકો છો કે આ રીતે ગ્રેવી ઉકળી ગઈ છે. હવે આપણે કોફતા ઉમેરી દઈશું. કોફતા આપણે ત્યારે જ ઉમેરવાના છે જ્યારે આપણે શાકને સર્વ કરવાનું હોય. તો કોફતા ઉમેર્યા બાદ આપણે 8થી 10 મિનિટ માટે કૂક કરી લઈશું, જેથી અંદર સુધી કોફતામાં ગ્રેવી સરસ એવી એબ્ઝોર્બ થઈ જશે. તો 8 મિનિટ જેવું થઈ ગયું છે અને આ રીતે કોફતા ગ્રેવીમાં સરસ એવા કૂક થઈ ગયા છે અને ઉપરથી આ રીતે તેલ પણ છૂટું પડવા લાગ્યું છે. તો હવે આપણે કોથમીરના પાન ઉમેરીને ગેસની ફ્લેમ બંધ કરી દઈશું. તો એકદમ પંજાબી ગ્રેવી સાથે dudhi na kofta તૈયાર છે. ચમચાથી બતાવું તો આ રીતની ગ્રેવી તૈયાર થઈ છે અને હવે આપણે કોફતાને એક પ્લેટમાં સર્વ કરીશું. તો દૂધીના કોફતાની રેસીપી તમને કેવી લાગી કમેન્ટમાં જરૂરથી જણાવજો અને નવી નવી રેસીપી જોવા માટે ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરો. Thank you for watching.